આજની કૃષિ માહિતી કે જીરાના વધુ સારા ઉગાવાને તાપમાનની સાથે શું સંબંધ છે એના વિશે આજે આપણે ચર્ચા કરીશું. હું છું દીપેશ અને ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા ખેડૂત મોલ પરિવાર ધોરાજીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જીરાના ઉગાવા માટે ઠંડુ અને સૂકું હવામાન એ ખૂબ જરૂરી છે, પરંતુ એની સાથે તાપમાન પણ મહત્ત્વનો ભાગ ભજવે છે. જો તાપમાનની વાત કરવામાં આવે તો ત્રીસ અંશ સેલ્સિયસ જેટલું તાપમાન એ જીરાના ઉગાવા માટે ખૂબ અનુકૂળ તાપમાન છે અને આવી પરિસ્થિતિમાં જો તમે જીરાનું વાવેતર કરો તો જીરાના ઉગાવાની અંદર તમને ખૂબ હકારાત્મક પરિણામ મળે છે. પરંતુ ત્રીસ અંશ સેલ્સિયસ કે તેથી વધુ તાપમાન કે ગરમી એ જીરાના અંકુરણ ઉપર ખૂબ માઠી અસર કરે છે અને જો તમે જીરાનું વાવેતર કરી દીધું હોય તો ઘણી વખત ઉગવા માટે પ્રશ્નાર્થ પણ સર્જી શકે છે. તો ત્રીસ અંશ સેલ્સિયસ કે તેથી વધુ તાપમાનની અંદર વાવેતર કરવાનું ખેડૂત મિત્રોએ ટાળવું જોઈએ અને ત્રીસ અંશ સેલ્સિયસ કે તેથી નીચેનું તાપમાન જણાય તો ખેડૂત મિત્રોએ જીરાનું વાવેતર કરવું જોઈએ. પરંતુ ત્રીસ અંશ સેલ્સિયસ તાપમાનની નોંધ એ તમારે બપોરે બે અથવા તો બે ચાલીસની વચ્ચેનું જો તાપમાન તમે કાઉન્ટિંગ કરો અને આની વચ્ચે ત્રીસ અંશ સેલ્સિયસ તાપમાન જણાય ત્યારે તમારે જીરાનું વાવેતર કરવું જોઈએ. આની સાથે મહત્ત્વની બાબત એ છે કે જીરાના વધુ સારા ઉગાવવા માટે તમારે જીરું વાવ્યા પહેલાં કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ અને જીરું વાવ્યા પછી કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ, આ બાબત એ ખૂબ મહત્ત્વની છે. જીરું વાવ્યા પહેલાં કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ એના વિશેની જો વાત કરવામાં આવે તો તમારી પાસે કોઈ પણ જીરાના બીજનો જથ્થો વાવવા માટે તૈયાર કરેલો છે, એ તૈયાર જથ્થાને આઠ કલાક સુધી પાણીમાં પલાળી રાખવો, ત્યાર પછી એને સૂકવી અને જો વાવેતર કરવામાં આવે તો તમને ખૂબ જ સારામાં સારો ઉગાવો જોવા મળે છે. જીરું વાવ્યા પછી કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ એના વિશેની જો વાત કરવામાં આવે તો જ્યારે તમે જીરું વાવી દો, પેલું પિયત આપી દો, ત્યાર પછી તમે જ્યારે બીજું પિયત આપવાના હોય તો પહેલા પિયત અને બીજા પિયત વચ્ચેના ગાળામાં જો તમે હળવી રાપ અથવા તો તમે હળવો રપટો હાંકી નાખો અને પછી તુરંત જ પિયત આપી દો તો તમને જીરાનો ઉગાવો ઝડપી જોવા મળશે અને ખૂબ સારો ઉગાવો જોવા મળશે. જીરું ઉગાડવું એ ઘણી વખત ખેડૂતો માટે જટિલ સમસ્યા બની જતી હોય છે, પરંતુ જીરાના ઉગાવાને જો તમે તાપમાનની સાથે વણી લ્યો અને પછી તમે જીરાનું વાવેતર કરો તો આ ખૂબ સરળ પ્રક્રિયા છે. જો આ માહિતી તમને યોગ્ય લાગી હોય તો તમે તમારા અન્ય ખેડૂતો મિત્રો સુધી શેર કરો.
અને આ માહિતી તમને જીરાના ઉગાવામાં કોઈ પણ પ્રકારનો એન can રૂપે બેનિફિટ થયો હોય તો તમે તમારો પ્રતિભાવ અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. તમારો પ્રતિભાવ એ અમારા હોસલાને ઘણો બધો બુલંદ બનાવે છે. અને આ માહિતી તમે જો શેર કરશો તો અન્ય ખેડૂત મિત્રોને પણ આપણે જીરાના વાવેતરના ઉગાવાની હકારાત્મક માહિતી આપી શકીશું અને અન્ય ખેડૂત મિત્રોનો પણ આનો બેનિફિટ થશે એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.